આ સંસારમાં કોણ દીકરા છે કોણ ધન છે બધું આમનમ છે આ સંસારમાં કોઈ કોઈનું નથી આ સંસારમાં સૌ પોતાના નથી તો આપણે કોઈ કોઈના ક્યાં થવાના હતા આમાં કોઈ કોઈનું નથી વાળા અને આ વાત વર્ષોથી ગવાતી હતી આમનમ કે આ જગતમાં કોઈ કોઈનું નથી કોઈ કોઈ નથી આ કોરોના સાબિત કરી દીધું કોઈ કોઈનું હતું જ નહીં આ જગતમાં દીકરો યુવા નહીં હોય દીકરો જો દવાખાના પડ્યો હોય તો કોઈ એના મા બાપ એને મળવા ના જાય અરે મળવાને તો ક્યાં કરો છો દવાખાના મરી જાય તો ખબર ન હોય ને એ કોક બાળી આવ્યું એને ખબર પૂછવા ન જતા આ બધું આપણી સામે થઈ રહ્યું છે ને તો આપણને એમ નથી સમજાતું આ મારું હાડું આપણે રહ્યું છે આપણો આમ જ વારો આવવાનો છે ને એક દિવસ હળગાવી દેવાના છે ઠૂઠામ નાખી એ તો બાવળિયાના ઠૂઠા છે તો એમાં હળગાવશે લીમડાના છે તો એમાં હળગાવશે જે હાથમાં આવ્યા એમાં હળગાવશે નહીં હળગો તો કેરસુન છાટી નહીં ઉપાડી મૂકશે લાકડા ભીના થઈ ગયેલા હશે તો કેરોસીન છાટશે બાળી તો નાખશે વાળા આપણો વારો છે ઓલા બગીચાની અંદર માળી બરાબર આમ ફૂલ વીણતા હોય ને તો કળીઓ બરાબર આમ હરખાતી હોય પણ જ્યારે કળીઓ હરખાતી હોય અને એવા સમયે પેલો માળી જયારે ફૂલડા વીણવા આવે ત્યારે એ માળીના હાથથી ફૂલડાને છોડથી અલગ થતા જોવે ને પછી આ કળીઓના વિચાર આવે માળી વીણે છે રૂડા ફૂલડા કળીઓ કરે છે વિચાર સુખી આજ માળી જયારે ઓલા ફૂલડા વીણે છે ત્યારે એ સમયે કળીઓ વિચાર કરે છે કે આજનો દિન આપણા માટે રળિયામણો છે બાકી કાલ આપણા આજ હાલ થવાના છે કાલે આપણા ઈ જ હાલ થવાના છે માટે આજે બધા જે જઈ રહ્યા છે એને જોઈ જોઈને આ સમાજમાં જે જે થઈ રહ્યું છે એને જોઈને પણ આપણે એક વિચાર તો કરીએ કે હે ભગવાન અમને કંઈક એવો વિચાર આપો કે અમે તમારી ભક્તિ કરીએ આ સંસારમાં કોણ દીકરા છે કોણ ધન છે બધું આમ છે આ સંસારમાં કોઈ કોઈનું નથી આ સંસારમાં સૌ પોતાના નથી તો આપણે કોઈ કોઈના ક્યાં થવાના હતા કોઈ કોઈનું નથી વાળા આ જગતમાં તો ઘણી બધી માયાઓ લાગે છે આપણને જન્મ ને મૃત્યુની વચ્ચેના સમયમાં કોણ દીકરો કોણ ધન કોના છોરું ને કોના વાછરું કોના માને બાપ અંત કાળે જાવું જીવને એકલું હારે તો એટલું આવશે તમારા કરેલા પાપ અને તમારા કરેલા પુણ્ય બીજું કઈ હારે નહીં આવે હેતે હરી નો રસ પીજી વારીનો રસે સંસાર ધુમાડાના બાચકા સાથે આવે નહી કોઈ રંગ પતંગનો કૂડી જશે રહેશે જો નારા હોય હેતે રસ તમે હરિ નો રસ પીજો આ સંસાર ધુમાડાના બાચકા જેવો છે મેં કાલે પણ કહ્યું હતું કે આ ધુમાડા ને તમે બાચકામાં મુઠી ભરવા જાઓ તો આવે જ નહીં છૂટી જાય એમાં સંસાર પણ તમારા હાથમાં નહીં આવે એ પણ છૂટી જશે અને આ સંસારમાં તમારી હારે કોઈ નહીં આવે નથી કોઈ હારે જન્મતું નથી હારે કોઈ મરતું અને અહીંયા કોઈ કોઈની વાહે મરી ન જતું કોઈ મા બાપ દીકરા દીકરીઓને બિચારાઓને આમ આમ તમે જુઓ તો કેટલા લાડ ડડાવે પોતે પોતે મોઢામાં ના નાખે અને દીકરાઓને ખવડાવે એ દીકરાઓ મોટા થાય એટલે સંતાનો મોટા થાય અને પોતાના મા બાપને પાટા મારે છે ઝાકારો આપી દે છે સંસારમાં બધું જ કરજોવાલા પણ મારી કરબદ્ધ પ્રાર્થના છે મા બાપને ક્યારેય ન થવા દેતા બસ જીવનો સુખી રહેવું હોય તો અને કદાચ તમારી પાસે અબજો રૂપિયાની સંપદા હોય પણ તમારા મા બાપ જો તમારાથી રાજી ન હોય તો તમારી સંપદા બધી જ લાખ નહીં બધી રાખ છે મા બાપ તમારી સંપદાથી જો સુખી નથી ને તો સમજવાનું તમારી સંપદા લાખની બધી રાખ છે દુખી કર્યા છે છે માને હેરાન કરે હવે એટલે એવા સમયે માએ પણ રાત્રિના સમયે ખબર ન પડે એમ ઘરને મૂકી અને નીકળી જાય છે જંગલના માર્ગે પણ માર્ગમાં ખબર નહોતી અંધારો કૂવો છે એમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે માં ધૂંધુલી મા બાપ મૃત્યુ પામ્યા એટલે મેં સ્વતંત્રતા મળી ગઈ કોઈ કહેવાવાળું રહ્યું નહીં અને સ્વતંત્રતા ક્યારેક ક્યારેક સ્વચ્છતામાં પરિણમે છે સ્વતંત્રતામાં અને સ્વચ્છતામાં બહુ મોટો બધો તફાવત છે તમે સ્વતંત્ર રહો મારી ના નથી પણ તમારી સ્વતંત્રતા તમારી સ્વચ્છતામાં ન બદલાઈ જાય એની કાળજી રાખજો તમને સ્વતંત્ર છો તમે જે કરો એ કરો પણ એ સ્વતંત્રતા બીજાને દુઃખ આપે તમારું જીવન નષ્ટ કરી નાખે એવી સ્વતંત્રતા ન હોવી જોઈએ બીજાને હેરાન કરે એવી સ્વતંત્રતા ન હોવી જોઈએ મા બાપ અત્યારના સંતાનોને ખૂબ સ્વતંત્રતા આપે છે ખૂબ બધા લાડ લડાવે છે પણ જરા ક્યારેક વિચારજો એ સ્વતંત્રતા તમને સ્વચ્છતામાં પરિણામી અને તમને હેરાન તો નહીં કરે ને તમે ગાડી આપો મોબાઈલ આપો એને ખૂબ પૈસા આપો મારો વિરોધ જ નથી સમય છે ને બધું આપવું જોઈએ પણ તમારી આપેલી વસ્તુનો ઉપયોગ સદ ઉપયોગ થાય છે ને દુરુપયોગ નથી થતો ને એની કાળજી લેવાનું ભૂલતા નહી ક્યારે તમે દીકરાને બે પાંચ લાખની મોટર સાયકલ લઈ દો ભલે જતો ભલે ટ્યુશનમાં લઈ જતો ભલે એ સ્કૂલે લઈ જતો પણ એ સ્કૂલે લઈ જાય છે ને ઘરેથી નીકળે પછી સ્કૂલે જ જાય છે ને કે પછી ગાર્ડનની બહાર પાળીએ ઘોડી લગાવીને બિસ્ટોલ મારે છે ને એવું બો આની કાળજી રાખજો આપણે માયાવી નગરીઓમાં રહેતા હોય તો આપણે ખાસ કાળજી રાખવી જોઈએ કે આપણા સંતાનો શું કરી રહ્યા છે ધંધુકારી સચંદ બન્યો છે અને એ ગણિકાઓ માટે એને રાજાનો ખજાનો તોડી અને ધન ચોરી અને ગણિકાઓને આપે છે પણ ગણિકાઓને ખબર પડી કે રાજાનો ખજાનો તોડ્યો છે એટલે એમણે એ જ સમયે એ ધંધુકારીને મારવાના પ્રયત્ન કર્યા છે એના હાથ પગ દોરાડા વડે બાંધી દઈ અને એના મોઢાની અંદર ધગધગતા અગ્નિના અંગારાઓ નાખી અને એને મોટને ઘાટ ઉતાર્યો છે ધૂંધુકારી મડો પ્રેત બની ગયો છે જેના કર્મ સારા ન હોય ને એનું મૃત્યુ સારું ન હોય નહીં મર્યા પછી એને મોક્ષ ન મળે કારણ આ જગતમાં ભગવાન છોડી દે છે કર્મ નહીં છોડે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા જો કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ રામના પિતા દશરથને પણ કર્મનું ફળ ભોગવવું પડ્યું હતું

આ ધૂંધુકારી મળ્યો છે પ્રેત બન્યો અને પ્રેત અવસ્થામાં દુઃખ બહુ થયું એટલે એના પોતાના ભાઈ પાસે ગોકર્ણ પાસે જાય છે ગોકર્ણ મારા દે કહે છે મને છોડાવો મને છોડાવો મને છોડાવો મને છોડાવો પ્રેત ધંધુકારીને જોઈને ગોકર્ણ મહારાજ કહે છે મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું પ્રેત કહે છે ગયા શ્રાદ્ધ સતયમાં સતય ના આપી મુક્તિ મેન ભવિષ્યથી ગયાજીમાં તમે એક વખત નહીં તમે ગયાજીમાં તમે સો વખત શ્રાદ્ધ કરશો તો એ મને મુક્તિ નહીં મળે તો તને મુક્તિ કેમ મળશે મને ખબર નથી મને મુક્તિ અપાવો પછી ગોકળ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે પ્રભુ જેને ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી મોક્ષ ન મળે એને મોક્ષ કેમ મળે તો કહે છે એની પાછળ તમે ભાગવત કથા કરાવો એને ભાગવતની કથા સંભળાવો ભાગવતની કથા સંભળાવવાની વાત કરી એટલે ગોકળ મહારાજે શુભ મુહૂર્ત જોઈ અને ભાગવતની કથા કરે છે એ ભાગવતની કથા કરતાં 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 સાત દિવસની કથા વિશ્રામ થઈ અને સાતમા દિવસે જ્યારે કથાનું ફળ ભગવાનને અર્પણ કર્યું તો વાંસની સોટીમાં બેઠેલા એ પ્રેત ધંધુકારીને ભગવાનનું દિવ્ય વિમાન લેવાયું હતું ભગવાનના વિમાનમાં બેસીને ધંધુકારી જાય છે ભગવાન ભાગવતની કથાથી પ્રેતને પણ મુક્તિ મળી એટલે કહ્યું ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિના ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશની ભાગવતની કથા પ્રેત પીડામાંથી આપણને મુક્તિ આપે છે કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરાવે છે ભાગવત સપ્તાહ તમે સંસારની આ માયામાંથી સંસારમાં અમારો દીકરો છે આ મારો સંતાન છે અમારી પત્ની છે અમારા મા બાપ છે આ બધું છોડી દો અમારો દીકરો ને અમારો બાપ છે આ મારી ઘરવાળીને આ મારી માત છે ઓલ્યા મુવાની સંગાથે કોઈ મરતું નથી રે કોઈ કોઈનું નથી રે ઓલા મુવાની સંગાથે કોઈ મરતું નથી પિતાશ્રી એટલા માટે કહું છું જાયા સુતા દીશુ સદા મમતામ વિમુચ્છ તમે સંસારમાં મા બાપ દીકરા દીકરીઓની માયાને છોડી દો